કિમ પોલીસ મથકમાં એક સનસનાટીભર્યા કિસ્સામાં એન્ટી કરપ્શન બ્યુરોએ પીઆઈ પીએચ જાડેજા અને વકીલ ચિરાગ ગોંડલિયાને ત્રણ લાખની લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડ્યા છે. એક અઠવાડિયા પહેલા કિમ મોડદ રોડ ઉપર આવેલા પામવિલા ફાર્મ હાઉસમાં સુરતના એક એમ્બ્રોઇડરી વેપારી અને તેના મિત્રોને પણ ત્રણ અજાણ્યા શખ્સોએ નકલી પોલીસ બનીને અટકાવ્યા હતા. આ શખ્સોએ વેપારીને માર મારી અને ચપ્પુ બતાવી પચીસ લાખની માંગણી કરી હતી, જે પૈકી તેર લાખમાં પટાવટ થઈ હતી. આ મામલે કિમ પોલીસે ગુનો નોંધી ત્રણ આરોપીઓની ધરપકડ કરી હતી. આ ગુનામાં પકડાયેલા આરોપીઓ પર ગુસ્સી ટોક જેવી કડક કલમો ન ઉમેરવા, અન્ય કલમો ઘટાડવા અને જામીન પ્રક્રિયામાં મદદ કરવાના બદલામાં કિમ પોલીસ મથકના પીઆઈ પીએચ જાડેજા અને વકીલ ચિરાગ ગોંડલિયાએ આરોપીના ભાઈ પાસે દસ લાખની માંગ કરી હતી. અંતે ત્રણ લાખમાં સોદો નક્કી થયો હતો. લાંચની રકમ આપવા ન માંગતા ફરિયાદીએ અમદાવાદ એસીબીનો સંપર્ક કર્યો હતો. એલસીબીના પીઆઈ વીડી ચૌધરી અને ટીમ દ્વારા કિમ પોલીસ મથક પરિસરમાં જ છટકું ગોઠવવામાં આવ્યું હતું, જેમાં પીઆઈ જાડેજા અને વકીલ ચિરાગ ત્રણ લાખની રોકડ સ્વીકારતા બાદ ઝડપાઈ ગયા હતા. Bureau report, Satya T V News, Surat.
જી સર.
જી, ગત રોજ અમદાવાદ શહેર એસીબી પોલીસ સ્ટેશનને ફરિયાદ મળેલી કે કિમ પોલીસ સ્ટેશનમાં એક હની ટ્રેપ અને ખોટી પોલીસની ઓળખ આપવા સંદર્ભનો ગુનો એક રજીસ્ટર થયેલો, જે અનુસંધાને ફરિયાદીના ભાઈ જેઓ પાસે કિમ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર પ્રવીણસિંહ જાડેજા તથા એક પ્રજાજન ચિરાગભાઈ ગાંડલિયા, જે વ્યવસાય વકીલ છે, તેઓ પાસે પ્રથમ દસ લાખ રૂપિયાની માગણી કરેલી અને રકઝકના અંતે ત્રણ લાખ રૂપિયા નક્કી થયેલા, જે ત્રણ લાખ રૂપિયાની લાંચ લેતા એ વકીલ તેમજ પીઆઈ જેઓની ધરપકડ કરેલી છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
સર, આ લાંચ શા માટે માંગવામાં આવી હતી અને આખી ડીલ શું હતી?
મતલબ જે ગુનો દાખલ થયેલો હતો રૂરલ પોલીસ સ્ટેશનમાં, એ ગુનાના કામે કલમો ઘટાડવી, આરોપીની હેરાનગતિ ન થાય, આ મુજબની જે મદદગારી કરવા એ એના અવેજ પેટે આ દસ લાખ માગેલા અને ત્રણ લાખ સ્વીકારેલા.
સર
સર, વકીલ કોના તરફી હતો અને એનો શું રોલ?
વકીલ એ મિડલમેનની ભૂમિકામાં હતા અને એ પીઆઈ તરફે એમણે ટૂંકમાં જે રકમ નક્કી થઈ એમાં એમનો રોલ હતો.
સર, કેસ કયો હતો? કયા કેસમાં?
કેસ એક હની ટ્રેપ અને ખોટી પોલીસની ઓળખ આપવાનો એ ફરિયાદીને ભાઈ વિરુદ્ધમાં એવો આક્ષેપવાળો ગુનો દાખલ થયેલો હતો, એનો ગુનો.
સર, પીઆઈ કેટલા પગારદાર જે ફરજ બજાવે છે?
પીઆઈ બે હજાર તેરની બેચના પીએસઆઈ તરીકેની ભરતીના છે. હાલમાં તેઓનો નેવું હજાર પગાર છે.
સર, કંઈક ફરિયાદ પણ કરવામાં આવી છે કે ઘરેણા વેચીને આપ્યા છે?
હા, એવું અમારા તપાસમાં નથી આવ્યું હાલ સુધી, પણ જો એવું તપાસમાં આવશે તો એ મુદ્દો પણ અમે ધ્યાને લઈશું.